તાલા ગેલા યોગે તારા કેવાની સપતા તારા એ ઠાકર અમે તારું યોગ કેવાવી ઠાકર મન વેલ ઢેલી કે નેહડે આ ઠાકર આયો મલધારી નેહડે ઠાકર આયો રે. એવા નેહડે ઠાકર આયો સભાડું નેહડે ઠાકર આયો રે.
જય ઠાકર. એ હા, આ મારું વિઝોલ.
એવી શેરીયું એ તારો નેહડે તોરણિયા બંધાવો રે.
જય હો.
એવો ડાકોર વાળો આવજે એક દી નંદનો લાલો આવશે. એવો હૈયે વિશ્વાસ રાખજો મલધારી, હૈયે વિશ્વાસ રાખજો. એ ઠાકરે આયા ભરવાડું ને હડે, ઠાકરે આયા ભરવાડું ને હડે. એ ઠાકરે આયા મારા નેહડે, ઠાકરે આયા ભરવાડું ને હડે.
જય હો. એ હા, થોડી બેન.
એ ઠાકરે આયા બાવળિયા વાળા, ઠાકરે આયા મીઠા ફળવાળા.
એ ઠાકરે આયા ભરવાડું ને હડે, ઠાકરે આયા માલધારી ના હડે.
હા ઠાકર, એ હા.
એ એને ભરવાડું ના ને હડાવાલા, એને ભરવાડું ના ને હડાવાલા. એ એને તાહળિયા દૂધડા પીધા, એને કટોરે દૂધડા પીધા. અરે રબારી, હું બોલાવી મને આય?
હાલ. અરે હા રબારાણી,
અરે હરબારી,
તમને બોલાવવાનું કારણ એટલું જ છે રબારણ
અરે હા,
કે બપોરમાં ભાત શું લાયા
અરે રબારી, વાત તો મને ઉતાવળમાં ભૂલાઈ ગયું.
અને આયા તારના શું નકરા મંડ્યા છો, ગા ગા કરો છો?
એ બધું જવા દો, હું કામ બોલાવી એ વાત કરો તમે.
તારા ગાવાની ભારે શોખ હે ને, તને ગાવાનો બહુ શોખ.
એ તો રબારી મને પહેલેથી શોખ છે.
આ ઈ તો બયું માણસ તો ગાવાનો શોખ તો હોય જ ને.
હોય તો ખરો જ ને.
અમારે ઢોરા સારવાનો શોખ હોય ને તમને ગાવાનો શોખ હોય,
તે તો મરી ગયા, આખી જિંદગી હાંડીએ છીએ, બીજો કોઈ ધંધો જ નથી કર્યો ને. એક કામ કરો, ઓલા નનકાને હાથ કરો, એ ગાયો આડો ઉભો રહે, તમે ઘરે આવી રોંઢો કરી જાઓ. હા, આ તમારા ઘરે શાક એટલે વાત જવા દો એવું બનાવ્યું છે અમે.
એવું છે રબારણી એમ?
એવું તો હોય જ છે ને રબારી. એકવાર આવો તો ખરા મારા નેહડે જમવા,
શું બનાવ્યું? આપણે બે એક જ ઘરે રહેવી, તારા નેહડે ક્યાં જવાનું?
અમારા હામદ ભગત ના નેહડે.
એવું છે એમ?
હા,
આમદ ભગત તો હવે જીયા ચેક દેખાતા નથી. આ સોડે કોની લાઈ હારે?
એ મારી ભાણી છે.
પાણી છે એમ?
હં.
આપણો ગોગો જઈને ગયો,
ક્યાં જાસ કાળે? છોડીને મરી ગયા કે અજાણ્યું જ નથી લાગતું ને.
એ ભૂલી જાય રસ્તો ચી હે એમ. હેરે બારણી, આપણો ગગો ક્યાં બોલાવવો હોય તું આમ એક વાર બે જા ઘડી થાકી જઈ છો હાલી હાલીને હે ને, એ ગૌ હાલીને આવી હે ને. તો હાલો હાલો કે યાજે રતન ભાઈ બોલાવે રૂપા ભાઈ આવજો રે. આવજો ટેકરિયું મોજાર આવો રૂડા રેતી નારડ મે.
આજ રતન ભાઈ બોલાવે રૂપા ભાઈ આવજો રે. હા, રૂપા, હા, હું ઝગમગ.
યાદ રતન ભાઈ બોલાવે રૂપભાઈ આવ્યા રે.
એ આવ્યા.
આવ્યા વીરા ટેકરી ઊભો જાવી આવ્યા ગાયું ને વાડે. રતનભાઈ બોલાવે રૂપભાઈ આવ્યા રે.
એ હારુપા,
યાદ યુકામાં એ ભરમાવો મારા બાંધવા રે.
એ હારુપા.
યાજ મારા ધુરે પડ્યા કામ, યાજ મારા ધુરે પડ્યા કામ. રતનભાઈ બોલાવે રૂપભાઈ આવ્યા રે. ઘરે જય ઠાકર ભાઈ.
જય ઠાકર ભાઈ ને જય ઠાકર ભૈયા.
અત્યારે બોલાવવાના કઈ કારણ?
મારો ભાઈ તો પાણી વાળવા જેવો એવું લાગે આજ.
નનકા,
હા ભાભી,
કઈ બાજુ ગયો તો?
કાંઈ નહીં, ગામમાં હતો.
આ પાણી વાળવા જેવો લાગે, જો લુગડા બગાડી આવ્યો.
જો બધું બગડી ગયું.
આ વટી કરી રબારણ, આ વટી કરી, ઊંધી વટી કરી હોય ને ક્યાંક બરડા ભરી હોય, ડીઝલ ઢળિયા થયા હોય ને ભાગ્યા હોય એટલા ડીઝલ.
નનકા, હા બારી, એની વર્ટીની તો મને ખબર છે.
હેરુપા, ચી આટી ગયો તો?
હા ભાઈ, કાંઈ નહીં, ગામમાં જોતો.
ગામમાં ગયો તો એમ?
હા,
કોઈના તોડાવા ગયો તો કે કોઈનું હંધાડવા ગયો તો?
તો કોકનું તોડાવવાનું, તો કોકનું ધંધાવડાવવાનું.
એવું એમ?
હા,
એટલે કઈ 5-25 હાલે
કંઈક મને વાપરે હવે.
એવું છે એમ ને? હેરુપા, આ બધા નવા નવા લુગડા પહેરી ક્યાં ગયો તો ભાઈ?
હા ભાઈ, પટલે કરવા.
પટલે કરવા એમ?
હા,
હેરબારણ,
હે નનકા, તને પટલે કરતા આવડે
કોકને લાગે ને પટેલ હે.
એવું છે?
હા હા,
એ તો બધું ઠીક, પણ તારું ફર્મેચન આ સારું છે.
ખુશ થઈ ગયા.
અને મેકઅપ કરવાનું ઓછું રાખ, કરવાનું ઓછું રાખ, કરવાનું ઓછું કે આ બાઈના મેકઅપના ભાવ આ જણે વધારી દીધા, કેવો લાગે છે? આમ જોતો ખરો નનકા, બે ભાઈ હામું તાકો તો કલર હોય વયો ના જાય હો.
કલર જાય તો પૈસા પાછા.
આવો મરી ગયા રોટના ડબ્બામાં કૂતરા મોઢા બોલીને એમ ધડ્યા આવો છો બી.
તે ભારે મેકઅપ કર્યો આજ તો હો ને.
અમે તો કરવી જ તે ને.
તમારી વાત થાય
તો.
હે રૂપા?
હા ભાઈ,
તો ગગલો જ્યાં હશે?
ગગલો મને શી ખબર
હવે તારે હારે ગગો હોય ને તું એમ કે ગગો ક્યાં હોય, મને નથી ખબર.
કે ગશે ભાઈ.
એવું છે એમ?
હા,
તો ગગન બોલાય તો ઈ ગાયું મરે તો હું ખાવા જાઉં.
બોલાવો પડશે એવું.
આ ડોશી ભાત ન લાઈ,
હે ડોશી,
આ ઘડીમાં ભાત ન લાયા.
હે ગઢમાં હિયા હાજ રૂપા કાકા એ બોલાવે ગગલા યાજે રે. આવજે દીકરીયું મોજાર, આવજે ગાયું ને વાડે. રૂપા કાકા એ બોલાવે ગગલા આવજે રે.
હે આજ રૂપા કાકા હે બોલાવે ગગલો આવ્યો રે.
અરે હા ગગલા,
હે આવ્યો રેતી નારણ મેલ આવ્યો ગાયું ના બારે. રૂપા કાકા બોલાવે ગગલો આવ્યો રે. હે આજ મારા સુરે પડિયા કામ, આજ મારા સુરે પડિયા કામ. રૂપા કાકા બોલાવે ગગલો આવ્યો રે.
અરે હા ગગલા,
અરે કાકા, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર. ત્યાં ગયો તો
કાકા, તમે ક્યાં મોકલ્યો હતો?
વાડીએ,
તો કાકા, હું વાડે જ હતો.
વાડે જ હતો નહીં.
એટલે વાડે હું કુંડી વાય હંતાણો.
કુંડી ભાઈ શું કરતો હતો?
ગારાના હાંડે બનાવતો કાકા.
કારણ હાંડિયા હોય ગાયમ ના જવાનું ચમ
તો હોય જ તે કાકા. ના, વાંધાનો હાંધો કરવો પડે.
વાંધાનો વાંધો કરવો પડે.
હા.
હે ભાઈ,
બોલ રૂપા,
શું કે
તમને ખબર
વાંધાનો વાંધો કરેલો પડે એમ કે?
તે તને હંધાર દઈશું.
હે, પૂછ, શું વાંધાનો હાંધો કરવાનો પૂછ લે પેલા.
શું વાંધાનો હાંધો કરવાનો બોલ ગગલા.
પણ કાકા તમારા વાંધાનો હાથો મન કરી આપવાનો
થાય વાત કરીશ ને કર્યું.
એવું હોય તો પછી મારા બાપાના આઘાત તગડો, હું પછી તમને કહું.
હા. એ ભાઈ,
બોલ ભાઈ,
આમાં આગો નહીં જા.
ચીપા જવું એવું એમ જવું પડશે?
અમૂલ પર. હા. હા.
સારું લે, હું અહીં ઊભો છું.
તો કાકા વાંધાનો હાથો હું કહું.
હા કે.
ચાલ ભલે. એવી લઈ લે તારી લાકડીને લઈ લે તારી કામળે, ગવલડી સરવા નહીં જવરે. હે ગામના છોકરા મેનલારી બોલે, રતન છોકરો વાડો રે. હે વાડો કઈ નખી જાવે રૂપા કાકા, વાડો કઈ નખી જાવે રે. હે ગામની દોવા મેનલારી બોલે, રતન છોકરો વાડો રે. હે વાડો કઈ નખી જાવે રૂપા કાકા, વાડો કઈ નખી જાવે રે. હે ગામની ડોશી હું મેનલારી બોલે, રતન છોકરો વાડો રે. હે વાડો કઈ નખી જાવે રૂપા કાકા, વાડો કઈ નખી જાવે રે. અરે કાકા આ વાંધો.
ગામની દોશી મેણા બોલે, ગામના દોહા મેણા બોલે.
હા કાકા, હા કાકા,
તાર કાકાના કેટલા થયા?
એ મને શું ખબર,
તાર બાપાને પૂછતા.
પૂછવા જવું જ પડશે.
હા.
બાબા
હા ગગલા,
મારા કાકાના કેટલા વરા થયા?
42 બેહું બેહું છે.
એવું એમ ને?
હા, કહી દે.
તો હું તને વધારે કહી દઉં. કાકા તમારા 45 વરા.
હા. 45 વર્ષ.
હા
મારો મેં નથી આવવાનો, તારા ક્યાંથી આવવાનો?
તો કાકા તમારી તો લીલ પહેણાવાની. હા હા, મને શું ખબર, મારા બાપાએ.
લીલ બનાવવાની. આવું કોને કીધું? હે ભાઈ,
બોલ ને ભાઈ,
ભાગાલો પડે શું?
હું કહું એવું લાગે છે તને?
કીધું એવું લાગે હે?
હું ન કહું એની માએ કીધું છે, પૂછ.
તાર માએ કીધું
હો કાકા, મારા બાને કામ નથી થતું એટલે.
એવું હોય કામ ન થતું
હા, તો હવે તમે હે ને ભાઈ નાણા તેડવા જાઓ.
તારી બહેના એવું?
હા હા, તો
હે ભાઈ,
બોલે વીરા,
બહુ મોટો વાંધો.
બહુ મોટો વાંધો હોય.
હા,
કેવો પાછો વાંધો?
તારે હંધાડવો પડશે.
પણ તું કે તો કહું, પછી આગળ ક્યાં હાંધાડું?
ભાઈ નાણા તેડી આવો એમ કે.
ભાઈ નાણા તેડ્યા હોય કાવડિયા ન થઈ એમ કે પૈસા નથી અત્યારે, દિવાળીએ દિવાળીએ આણા કરશું.
હે ગગલા, કાવડિયા નથી એમ કે.
પછી બકરા હોય વેચી મારો, ગાય બધું વેચી મારો.
બધું વેસાય મારું હોય.
હા,
પછી શું ભીખ માંગીશ?
એ પછી તમે જે કરો એ પણ મારું તો થઈ જાય ને.
જે કરો ઈ.
હા, કઈ નહીં.
પછી તું ક્યાં જઈશ? તું ગાડી એમ નહીં આય એવું?
ના ભાઈ. હા,
ના, પણ તારે નોકરી હે ને.
હોય એટલે જ તે.
હા, એ તો ખબર અમને. તો રૂપલા,
હા ભાઈ,
આને અમે ગાયું મોકલ, આપણે બે ઈ તો રસ્તો કાઢીશું, આને મોકલ.
હે ગગલા, ગાય ઉપર.
હા કાકા, મારા બાપે શું હા પાડી કે નહીં?
હા પાડી દીધી, જા ઉપર.
માની ગયા તો વાંધો નહીં, તો કઈ એમ જઈશ.
માની ગયા. હા તો વાંધો નહીં.
હવે ચિંકા ગાઈ જઈ
હે ભાઈ,
બોલ.
ચિંતા કઈ જાય
આમ પાછી ઘર હામી જઈ
ઘર સામે જાય.
ઘર આમું જઈ ને
હા,
વાય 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 કે હાલ્યો જા,
તો વાંધો નહીં, હું ઘરે જ જતો રહું,
વાય વાય પડે પડે હાલે જા.
વાંધો નહીં,
ગાયું ના ચેડે ચેડે જજે, પાછો અવળો ના સડી જાય.
ગાયના હગડે હગડે જઈએ.
વાંધો નહીં કાકા,
હારું ઉપડો,
વાંધો નહીં, હું જાઉં હાલો ઘરે.
તો વીરા, અત્યારે પડી જશે હાંજ. હવે અત્યારે હાલ્યા જવી વેવીના ઘરે. સવારે ગગલાના ભાઈ આણા તેડીને હાલ્યા આવી, વાળું પાણી કરીને હુઈ જઈશું. સવારે વહેલા ગગલાના ભાઈ આણા તેડીને ભાગી આવીશું, આણા તેડીને ભાગી આવીશું.
કાંઈ વાંધો નહીં, હાલો.